નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોબીનો કૂતરો ન ઘર ન ઘાટનો. એકવાર દસમા ધોરણના હિન્દી શિક્ષક તેના વિદ્યાર્થીને રૂઢિપ્રયોગો શીખવી રહ્યા હતા. પછી વર્ગમાં એક વાક્ય આવ્યું, ધોબી કા કુત્તા ન ઘર કા ન ઘાટ કા. તેનો અર્થ કોઈ પણ વિદ્યાર્થી સમજી શક્યો ન હતો. તેથી જ શિક્ષકે તેના વિદ્યાર્થીને વધુ સારી રીતે સમજાવવા માટે તેના વિદ્યાર્થીને વાર્તાના રૂપમાં ઉદાહરણ આપવાનું યોગ્ય માન્યું. સજ્જનપુર નામના શહેરમાં, હા, તે ખૂબ જ સારો ક્રિકેટર હતો. તે એટલો સારો ખેલાડી હતો કે તેનામાં ભારતીય ક્રિકેટ ટીમમાં રહેવાની ક્ષમતા હતી. તે ક્રિકેટ રમતો હતો, પરંતુ તેને બીજાના માલમાં દખલ કરવાનું પસંદ હતું. તેનું હૃદય મક્કમ નહોતું. તે બીજા લોકો જેવું જ કરતો હતો. આ જોઈને તેની માતાએ તેને સમજાવવાની ઘણી કોશિશ કરી કે આ આદત તેને જીવનમાં કેટલી ભારે પડી શકે છે, પરંતુ તે સમજી શક્યો નહીં. સમય વીતતો ગયો અને તેને પોતાના કામને બદલે બીજાના કામમાં દખલ કરવાની આદત પડી ગઈ. જ્યારે પણ તે ક્રિકેટની પ્રેક્ટિસ કરતો ત્યારે તેના અન્ય મિત્રો જુદી જુદી રમતો રમવાની પ્રેક્ટિસ કરતા. તેના ચંચળ મનના કારણે તે ક્રિકેટની પ્રેક્ટિસ માટે ગયો ન હતો, પરંતુ અન્ય મિત્રો સાથે અન્ય વિવિધ રમતો રમતો હતો. ગયા શહેરની તમામ રમતો માટે જેમાં જેની પસંદગી થાય છે તે ભારતની રાષ્ટ્રીય ટીમમાં રમવા માટે મેળવી શકે છે. આ સાંભળીને બધા ખૂબ જ ખુશ થયા અને તે જ દિવસથી દરેક વ્યક્તિએ પોતાની રમતમાં પસંદગી કરવા માટે સખત મહેનત કરવાનું શરૂ કર્યું. દરેક પાસે માત્ર બે દિવસ હતા. રાજુએ તેની પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તે તેની રમતની પ્રેક્ટિસ કરવાને બદલે અન્ય રમતની પ્રેક્ટિસમાં જવાને કારણે તેનું શાનદાર ફોર્મ ગુમાવી બેઠો હતો. બે દિવસ પછી સિલેક્શનનો સમય આવ્યો. રાજુએ ઘણી કોશિશ કરી હતી, પરંતુ પ્રેક્ટિસના અભાવે તે પોતાનું શાનદાર પ્રદર્શન બતાવી શક્યો નહીં અને તેની પસંદગી ન થઈ.
તે અન્ય રમતોમાં પસંદ ન થયો કારણ કે તે બધી રમતો તેની પાસે જ આવતી હતી. તે કોઈ પણ રમતમાં નિષ્ણાત ન હતો, જેના કારણે તે કોઈ રમતમાં સિલેક્ટ થયો ન હતો અને તેના બીજા બધા મિત્રો કોઈને કોઈ રમતમાં સિલેક્ટ થઈ ગયા કારણ કે તેઓએ રાત દિવસ મહેનત કરી હતી. અંતે રાજુને માથે હાથ રાખીને બેસવું પડ્યું અને તે ધોબીનો કૂતરો બની ગયો. જેમ કે જે ન તો ઘરનો ન ઘાટનો. તેવી જ રીતે આ વાર્તા દ્વારા બધા બાળકોને આ રૂઢિપ્રયોગનો અર્થ જાણવા મળ્યો. શિક્ષિકાએ તેના વિદ્યાર્થીઓને એક જ સંદેશ આપવાનો હતો કે તેઓ જીવનમાં જે કંઈ પણ કરે છે તેના પર જ ધ્યાન આપે અને બીજાથી વિચલિત ન થાય, નહીં તો તેઓ ધોબીના કૂતરા જેવા થઈ જશે જે ન તો ઘરનો હોય કે ન ઘાટનો. આવા જ જાણવા લાયક અને નવા નવા જીવન ઉપયોગી અને સમજવા લાયક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you મિત્રો.